ડીસા શુભમ પાર્ટી પ્લોટ ખાતે ઓપરેશન સિંદૂરના થીમ પર ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા. ડીસાના શુભમ પાર્ટી પ્લોટ ખાતે રોટરી ક્લબ દ્વારા નવરાત્રી મહોત્સવમાં ઓપરેશન સિંદૂર થીમ પર દેશભક્તિના રંગે ગરબાની રમઝટ જામી હતી. ગુજરાતમાં નવરાત્રી મહોત્સવને લઈ ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે, ત્યારે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ માતાજીની ભક્તિ સાથે દેશભક્તિ પણ થવી જોઈએ અને 28/9/2025ના રોજ સમગ્ર ગુજરાતમાં નવરાત્રિ મહોત્સવમાં ઓપરેશન સિંદૂરની સોંગ પર ગરબે રમવાની અપીલ કરાઈ હતી, જેના પગલે ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરી સહિત પોલીસ સ્ટાફ દ્વારા ઓપરેશન સિંદૂરના સોંગ પર ગરબા માટે રોટરી ક્લબ ડિવાઇનર દ્વારા સાથે આયોજન કરાયું હતું. ડીસાના શુભમ પાર્ટી પ્લોટ ખાતે નવરાત્રિ મહોત્સવમાં ઓપરેશન સિંદૂરના સોંગ પર ખેલૈયાઓ મન મૂકી ગરબે ઘૂમ્યા હતા. આ વખતે એક અનોખી અને દેશભક્તિના રંગે રંગાયેલી થીમ પર ગરબાની રમઝટ જામી હતી. આયોજકોએ ગરબા મહોત્સવને ઓપરેશન સિંદૂર થીમ પર સજાવી અને રાષ્ટ્રપ્રેમ અને સામાજિક જાગૃતિનો સંદેશ આપવાનો પ્રેરણાદાયી પ્રયાસ કર્યો હતો. આ નવરાત્રિ મહોત્સવમાં ખાસ કરી ઓપરેશન સિંદૂર ગીત પર જ્યારે ગરબાની શરૂઆત થઈ ત્યારે ઉપસ્થિત સૌ કોઈ દેશભક્તિના માહોલમાં તરબોળ થઈ ગયા હતા. ગરબે ઘૂમતા ખેલૈયાઓના ચહેરા પર ભક્તિની સાથે રાષ્ટ્રપ્રેમની ભાવના પણ સ્પષ્ટ દેખાઈ રહી હતી. મહોત્સવમાં પોલીસ પરિવારો પણ ઉત્સાહભેર જોડાયા હતા. તેમણે દેશભક્તિના ગીતો પર, ખાસ કરી ઓપરેશન સિંદૂર ગીતના તાલે ગરબાની રમઝટ બોલાવી હતી. ગરબા રમતા રમતા પરિવારો એકી અવાજે "ભારત માતા કી જયના નારા લગાવી સમગ્ર વાતાવરણને દેશભક્તિમય બનાવી દીધું હતું. આ રીતે રોટરી ક્લબ ડિવાઇનર દ્વારા આયોજિત આ ગરબા મહોત્સવ માત્ર મનોરંજનનું માધ્યમ ન રહેતા તે દેશભક્તિ ને સામાજિક સંદેશ આપતો એક યાદગાર ઉત્સવ બની રહ્યો હતો. આ અનોખા આયોજનને ડીસાના લોકોએ ઉષ્માભર્યો પ્રતિસાદ આપ્યો હતો. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
જવાનો સાથે રાતભર જાગી સૈન્ય દળો બેન દીકરી કે નમોનો અવાજ કે કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું.